ભરૂચ જિલ્લામાં 4 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી પવિત્ર સલીલામાં નર્મદાના કિનારે કબીરવડની છત્રછાયામાં મંગલેશ્વર ખાતે પૂજ્ય મોરારી બાપુની 948મી રામકથાનું ભવ્ય આયોજન કરાયું છે. કથા દરમિયાન પ્રત્યેક મહેમાનો તેમજ રામભક્તોને શાંતિથી અને આનંદદાયક રીતે કથાનો અમૂલ્ય લહાવો મળી રહે અને બાપુની અમૃતવાણીનું રસપાન કરી શકે તે માટે અલગ અલગ ખંડની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. આજ રોજથી બપોરે 2 વાગ્યાથી મંગલેશ્વર કબીરધામ સુધી પોથી યાત્રા નીકળીને ડીજેના સાથે કથા મંડપ સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને કથાનો લહાવો લેવા પધારેલા ભાવિક ભક્તો પણ પોથી યાત્રામાં જોડાયા હતા. પ્રથમ દિવસે મોરારી બાપુએ વ્યાસપીઠનું પૂજન અર્ચન કરી તેમની 948મી રામકથાનો પ્રારંભ કર્યો હતો. જો કે 12 જાન્યુઆરી સુધી કથાનો સમય સવારે 10થી બપોરના 1 સુધીનો રાખવામાં આવ્યો છે.